રેડિયો અવાજ દાહોદ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની સરકારી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. આ તારીખ 21/2/2026 શનિવારના રોજ બપોરે 1 વાગ્યે 50 મિનિટ સુધીમાં આપેલ માહિતી અનુસાર, સરકારી ઇજનેરી કોલેજ દાહોદના ઈસી બ્રાન્ચના વિદ્યાર્થીઓની બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલર દ્વારા સંચાલિત રેડિયો અવાજ દાહોદ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની લીધી મુલાકાત. દાહોદ સ્થિત સરકારી ઇજનેર કોલેજના સેમિસ્ટર 4માં ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન વિભાગના વિદ્યાર્થીઓએ blind welfare counsellor community radio station 90.8 MHzની ઔદ્યોગિક મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓએ FM wireless communication system, live studio setup અને ટ્રાન્સમિશન પ્રક્રિયાનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી અને એનાલોગ કોમ્યુનિકેશન વિષયના સિદ્ધાંતોને પ્રાયોગિક કાર્યપ્રણાલી સાથે જોડવાનો અનોખો અનુભવ પ્રાપ્ત કર્યો હતો. આ મુલાકાત માત્ર ટેકનિકલ જ નહીં, પરંતુ માનવતાના મૂલ્યો સાથે પણ સંકળાયેલી રહી છે. બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલર સંસ્થા દ્વારા માનસિક મંદતા ધરાવતા બાળકો અને સંચાલિત શાળા તેમની સર્વાંગી વિકાસ માટે પ્રયત્નો વિકાસ વિદ્યાર્થીઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. કોમ્યુનિટી રેડિયો સ્ટેશન દ્વારા સામાજિક જાગૃતિ, આરોગ્ય શિક્ષણ અને દાહોદ જિલ્લામાં સિદ્ધિઓની પ્રસારણ કરી સમાજસેવાનો ઉત્તમ દૃષ્ટાંત પૂરો પાડવામાં આવી રહ્યો છે. આ મુલાકાત પ્રોગ્રામ બેઝ લર્નિંગ એક્ટિવિટી અંતર્ગત ઈસી વિભાગના પ્રોફેસર એસ.એન. ડામોર અને પ્રોફેસર એ.બી. વાઘેલા દ્વારા આયોજન કરાયું હતું. કાર્યક્રમ વિભાગ વડા તથા પ્રિન્સિપલની મંજૂરીથી યોજાયો હતો. બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલર સંસ્થાના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી યુસુફી એફ કાપડિયા તથા એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર અબ્બાસ જે ખારોડાવાલાના માર્ગદર્શન હેઠળ મુલાકાત સફળતાપૂર્વક યોજાઈ હતી.